પોરબંદરમાં પ્રેમ ભિક્ષુકજી મહારાજ પ્રેરિત શ્રી નરસિંહ મેઘજી રામનામ સંકીર્તન રામધૂન મંદિર તરીકે ઓળખાતા આ મંદિરમાં સત્તાવન વર્ષોથી ચોવીસ કલાક દિવસ રાત અહીં રામધૂન ગાવામાં આવે છે. ભૂતકાળમાં ભૂકંપ, વાવાઝોડું અને કોવિડ જેવી પરિસ્થિતિમાં પણ મંદિરમાં ભક્તો અખંડ રામધૂન ગાતા. ત્યારે આગામી બાવીસ જાન્યુઆરીના અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે પોરબંદરના અનેક મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવશે અને રામ નામના પાઠ કરવામાં આવશે.
છેલ્લા સત્તાવન વર્ષથી અખંડ રામધૂન વિજય મંત્ર શ્રીરામ જય રામ જય જય રામનો ચાલી રહ્યો છે. અત્યારે આપણે અયોધ્યાની અંદર એ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે. એના સંદર્ભની અંદર આ મંદિર અઢાર તારીખથી બાવીસ તારીખ સુધી વિશેષ ધૂન અને ખાસ કરીને લોકોની અંદર રામ નામ ભક્તિ વિકસે અને બહુ જ સરસ રીતે કાર્ય થઈ શકે એના માટે બહુ સુંદર અમે બધા આયોજન કર્યું છે. હરરોજ મહાપૂજન છે અને બાવીસમી તારીખે મહાઆરતી અને દિવસ એક હજાર એક અમે દીપ પ્રગટાવવાના છીએ.